રાજસ્થભ સોસાયટીમાં જે વરસાદી કાંસની ઉપરનો જે સ્લેબ છે, બે ત્રણ જગ્યા મોટા મોટા ગાબડા પડી ગયા છે, તૂટી ગયા છે ને આપણે જે જગ્યા પર ઊભા છે એ જગ્યા પર થોડો બી વરસાદ પડે એટલે ત્રણ ફૂટ, અઢી ફૂટ, ચાર ફૂટ એવું પાણી ભરાઈ જતું હોય છે અને એટલા મોટા મોટા ગાબડા પડી ગયા છે કે કોઈ પણ નાનો બાળક અંદર પડી જાય તો ખબર ના પડે, કોઈ ટુ વ્હીલવાળો અંદર જતો રહે, કેમ કે પાણી ભરેલું હોય તો ખબર દેખાય નહીં. તમે જોઈ શકો કે એટલી ગંભીર બાબત હોવા છતાં અધિકારીઓ એવું કહે છે કે આ જે રોડ બનાવવાળો હતો એને સ્લેબ તોડી નાખ્યો છે અને એને તૂટ્યો હોય એનાથી કામ કરતી વખતે તૂટી જાય, પણ પંદર પંદર વીસ વીસ દિવસ સુધી તમે કામગીરી છોડીને જતા રહો ને કામગીરી કરો ને. ને વોર્ડવાળા અમે અમે જે તે અધિકારીને રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં આવી જગ્યા સ્લેબ તૂટી ગયો છે, બહુ ગંભીર બાબત છે, કોઈ પાણીમાં પડી જશે, કોઈને નુકસાન થશે. તો એવું કહે છે કે જે રોડનું કામ કરવા આવ્યા હતા એ લોકોએ તોડ્યો છે તો એ લોકો બનાવશે ને એ લોકો એવું કહે છે કે વોર્ડવાળા બનાવશે. એના લીધે કામ બંધ છે, કામ કોઈ કરતું નથી. ને પણ તમે સમજી શકો કે સામે વરસાદ ચાલુ થઈ ગયો છે, ચોમાસું બેઠું ગયું છે ને કોઈને નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને ગયા વર્ષે અહીં ત્રણ ત્રણ વખત લોકોના ઘરોમાં પાંચ ફૂટ, છ ફૂટ, ચાર ફૂટ એવું પાણી ભરાઈ ગયેલું, લોકોને લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયેલું. એટલે આ વખત ફરી પાણી ના ભરાય, લોકોને નુકસાન ના થાય તો વહેલી તકે આજે કંઈ સ્લેબ તૂટી ગયો છે એને રિપેર કરવામાં આવે. જે કંઈ રોડની અધૂરી કામગીરી મૂકીને ઇજારદાર જતો રહ્યો છે તે પૂર્ણ કરે એવી અમારી માગણી છે.
બાળુભાઈ, ગયા વર્ષે બી આ વિસ્તારમાં આ રીતે સ્લેબ તૂટી ગયો હતો એક દર વર્ષે.
આ વરસાદી કાચની ઉપરનો સ્લેબનું છ મહિનામાં ત્રણ વખત સ્લેબ તૂટી ગયા છે. હલકી ગુણવત્તાવાળું કામ કરવાના લીધે વરસાદી ગટરના સ્લેબ વારંવાર તૂટી જાય છે. અગાઉ પણ અમે વારંવાર રજૂઆત કરી છે, જ્યારે કોઈ બી કામગીરી કરતા હોય કોઈ જાતનું સંકલન ન હોવાના લીધે રોડવાળાએ વરસાદી કાચ તોડ નાખે, વરસાદી કાચવાળા લોકોના કનેક્શન તોડ નાખે. પણ એવું બતાવવામાં આવે છે કે અમે બહુ સફાઈ કરી છે, અંદરથી માટી કાઢી છે. તમે જોઈ શકો મોટા મોટા થેલાઓ અંદર હજુ એવાના એવા જ છે. એટલે કામગીરી પણ કાગળ પર જ બતાવવામાં આવી છે, બિલ લેવામાં આવ્યું છે, પણ ખરેખર જે સફાઈ કરવાની હોય, આઠ ફૂટ ઊંડી આ વરસાદી કાંસ હોય ને એના મોટા મોટા ગાબડા પડી ગયા હોય, તૂટી ગયેલા હોય અને કદાચ કોઈનું નુકસાન થાય, કોઈની જાનહાનિ ના થાય એનું ખાસ ધ્યાન રાખીને જે કંઈ અધૂરી કામગીરી છે વહેલી તકે રોડની હોય કે વરસાદી ગટરની હોય કે સ્લેબની હોય વહેલી તકે રિપેર કરે એવી અમારી ને કમિશનરશ્રીને રજૂઆત.
આ રાજસ્થભ સોસાયટી છે. રાજસ્થભ સોસાયટીમાં છેક છેલ્લો એસઆરપી પાસેની લાઈન છે. એ લાઈનમાં આ વર્ષોથી વરસાદી કાંસના ગાબડા પડતા જ રહે છે અને ઠીંગરા વાગતા રહે છે. છતાં એ સ્લેબ આખે આખો ગત વર્ષે પણ કરવાનો હતો, થયો નથી. આ વર્ષે પણ એ બધા ગાબડા પડે છે અને મોસમ વરસાદનો આવી ગયો છે. વરસાદ ક્યારે પણ કેટલા ત્રણ દિવસમાં મુસળધાર ફરે તો કોઈ જાનહાનિ થવાની અહીંયા પૂરેપૂરી શક્યતાઓ છે.
એ
તમારા વિસ્તારમાં દર વર્ષે એમે બહુ પાણી ભરાતું હોય છે અને આમાં આવા સ્લેબ તૂટી જાય તો કેટલું નુકસાન, બાળકો બી રમતા હોય.
બાળકો રમતા હોય છે, વ્હીકલો ટુ વ્હીલર ફોર વ્હીલર જતાનો મેન રોડ છે, એ મેન રોડ પર અડધો રસ્તો રોકાયેલો છે સાહેબ, અને અડધા રસ્તા પરથી આ જવા આવવાનું જોખમ છે અને બાળકો રમે તો સો ટકા આની અંદર પગ એનો ફસાઈ જાય એ સ્થિતિ ઉત્પન્ન થયેલી છે.
ઓકે, શું નામ તમારું?
હું સતીશ પટેલ બોલું છું.